ગીર ગઢડા તાલુકાની અંદર આજે કમોસમી વરસાદ અને એ પણ અતિવૃષ્ટિ અને આજે ખેડૂતોને તૈયાર પાક કે જેની પાછળ ચાર ચાર મહિનાની ખેડૂતોની મહેનત હોય અને એ મહેનત આવી રીતે પાણીમાં આવ પલળી જાય અને બગડી જાય એવી સ્થિતિ આજે ખેડૂતોની થઈ. એના અનુસંધાને આજે ગીરગઢડા તાલુકાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ધર્મેશભાઈ અને તાલુકાના આગેવાનો અને એની રજૂઆતને ધ્યાનમાં રાખી અને આજે તાલુકાનો સર્વે જે સરકારશ્રી દ્વારા તો ખાસ બધાને કહેવામાં આવ્યું જ છે, સર્વેનું આખું આયોજન સરકારશ્રી દ્વારા કર્યું અને ખેડૂતોને યોગ્ય વળતર મળે એ માટેના પ્રયત્નો થાય, પણ એમાં પણ તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ ક્યાંક ને ક્યાંક સરકારમાં રજૂઆત કરી ખેડૂતો વતી એક ખેડૂતોનો અવાજ બની અને ખેડૂતોને યોગ્ય વળતર મળે એ માટે આજે આજે ખેતરની આજે મુલાકાત કરી અને આ નિરીક્ષણ કર્યું કે આ પાક છે એ સંપૂર્ણ નિષ્ફળ છે, એટલે સરકાર તરફથી એને યોગ્ય વળતર મળે એવી એક રજૂઆત તાલુકા ભારતીય જનતા પાર્ટી વતી અને આગેવાનો વતી સરકારમાં કરવા માટે આજે આ એક સર્વે કર્યું અને જોયું.